દિવાળીની રાત જુનાગઢમાં રક્તરંજિત બની છે. જુનાગઢમાં ફટાકડા ફોડવાની બાબતે માથાકૂટ થાય છે અને આ માથાકૂટ એટલી ઉગ્ર બની કે મામલો હત્યા સુધી પહોંચી જાય છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જુનાગઢમાં ફટાકડા ફોડવા બાબતે મામલો એટલો ઉગ્ર બન્યો કે હત્યા નિપજાવવામાં આવી. મધુરમ રોડ ઉપર મોડી રાત્રે ફટાકડા ફોડવાની ના કહેવા બદલ અમૂલ એપાર્ટમેન્ટ નજીક 28 વર્ષીય યુવક દિવ્યેશ ચુડાસમા પર એક મહિલા સહિત 3થી વધુ લોકોએ પાઇપ, ધોકા અને લાકડીના ઘા ઝીક્યા હતા અને જીવલેણ હુમલો કર્યો હતો. ગંભીર રીતે લોહી લુહાણ થયેલા યુવકનું હોસ્પિટલ લઈ જવામાં આવે છે, પરંતુ રસ્તામાં જ કરુણ મોત નીપજે છે. ઘટના બન્યા પછીની ગણતરીની મિનિટોમાં જ એક મહિલા સહિત 3 શકમંદની ધરપકડ કરે છે પોલીસ અને વધુ પૂછપરછ હાથ ધરે છે. આ હત્યાને કારણે અગાઉ ભાઈને ગુમાવી ચૂકેલા અને પિતાનું નિધન થતાં એકલા રહેતા દિવ્યેશના વૃદ્ધ માતા પર આભ ફાટી પડ્યું છે. આ બનાવની વિગતો પ્રમાણે વાત કરીએ તો મોડી રાત્રે મધુરમ વિસ્તારમાં નજીક રોડની બંને બાજુએ લોકો ફટાકડા ફોડી રહ્યા હતા. આ સમયે અમૂલ એપાર્ટમેન્ટ નજીક ફટાકડા ફોડવાની બાબતે 28 વર્ષીય દિવ્યેશ ચુડાસમાની અમૂલ એપાર્ટમેન્ટમાં રહેતી વ્યક્તિ વચ્ચે ઉગ્ર માથાકૂટ થાય છે. આ ઝઘડામાં ઉશ્કેરાયેલી એક મહિલા સહિત 3થી વધુ લોકો દિવ્યેશ પર લાકડી, પાઇપ, ધોકા વડે અચાનક જીવલેણ હુમલો કરી દે છે અને હુમલામાં મૃતક દિવ્યેશનો મિત્ર નીતિશ પણ ઘાયલ થાય છે, જેને તાત્કાલિક સારવાર માટે junagadh સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે મૃતકના માથામાં તીક્ષ્ણ હથિયારના ઘા લાગવાથી તે લોહી લુહાણ થયો હતો. ઘટનાની જાણ થતાં જ મધુરમ રોડ પર લોકોના ટોળે ટોળા એકત્રિત થાય છે અને આસપાસના લોકોએ ઈજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક સારવાર માટે જૂનાગઢની ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, પરંતુ યુવકની સારવાર શરૂ થાય તે પહેલાં જ રસ્તામાં જ તેનું કરુણ મોત નીપજ્યું હતું. મધુરમ વિસ્તારમાં બનેલી આ હત્યાની ગંભીર ઘટનાની જાણ થતાં જ junagadh પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો અને પોલીસે જે ઘટના સ્થળ પર જે ઘટના બની હતી એની આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી અને સ્થાનિકોની પૂછપરછના આધારે ગણતરીની મિનિટોમાં જ આ ગુનાને અંજામ આપનારી એક મહિલા સહિત 3 લોકોની ધરપકડ કરી છે અને આમ જે ફટાકડા ફોડવાને બાબતને લઈને જે ઉગ્ર બોલાચાલી થઈ હતી તે મામલે હત્યા સુધી પહોંચ્યો હતો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.